જેના સાનિધ્યમાં તમે હવા ભેગા થયા છે. બહુ વર્ષો જૂની વાત છે. એ પ્રસંગ મને યાદ, એ પ્રસંગ મને, આ વિસ્તારના લોકો આ વિસ્તારમાં જ્યારે પાણી નહીં મળતું હોય, ગામો ગામ પાણી માટે ભટકતા હશે, વલખા મારતા હશે, તે આ વિસ્તારના લોકો જંગલમાંથી એક લાકડું લાવ્યા રેટ હલાવવા માટે. રેટ હલાવવા માટે લાકડું લાવ્યા. આખા ગામના લોકો, માઢવાડ, કોટડા, વેલણ વિસ્તારના લોકો ઈ તરસે, એટલું પાણી નહીં મળતું હોય અને પાણીની ચિંતા કરતા હશે. ત્યારે આ ગામના વડીલોએ વિચાર કર્યો કે જંગલમાં જઈએ, એકાદ લાકડું લઈ આવીએ અને અહીંયા આપણે રેટ ચાલુ કરીએ. અને લાકડું લાવ્યા ભાઈ, રેટ ચાલુ કર્યો. એક દી, બે દી, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસના વાણા વાઈ ગયા, પણ આમાં પાણી ન થયું. આખા જંગલમાં ભટકીને લાકડું લાવ્યા. જંગલમાં આપણે કવિ એમ કહીને કે વનમાં જોને બોલે મોરો, કોયલ રાણી કિલોલ કરે રે લોલ, કે વાલો મારો દાતણ નો કરનારો, એ જાદવ રાય ક્યારે આવે રે લોલ. એ આકાશની માલિપા વીજળીનો ચમકારો થયો હોય, મેઘા ડમર મંડાણો હોય, વરસાદની માણસો માનું મેરામણ રાહ જોતા હોય, એ અખિલ બ્રહ્માંડના માલિક પરમાત્મા આ ધરતીની માથે લીલી ચુંદડી ઓઢાડી દે એટલે તમામ લોકો અમે રાજી થઈ જાય. એમ પાણીના વલખા મારતા હશે. એ લાકડું લાવ્યા, અહીંયા રેટ ચાલુ કર્યો. એક દીના વાણા વાયા, બે દીના વાણા વાયા, 3 દીના વાણા વાયા, પણ એ પાણી ન થયું. કોઈ ભુવાને બોલાવ્યા ગામના લોકોએ કે બાપ, અમારા ગામની અંદર અમે રેટ ચાલુ કર્યો છે, અમે જંગલમાંથી લાકડું લાવ્યા છે અને આજ અમે પાણી વગરના બાપ વલખા મારીએ, અમે વલખા મારીએ. અને એમાં ભુવાએ એમ કીધું કે ભાઈ, તમે જ્યાં રેટ ચાલુ કર્યો ને તો હા, ત્યાં દાદાનો વાસ છે. હે, ત્યાં દાદાનો વાસ છે, પાણી એમને એમ નહીં મળે. હે, એમને એમ પાણી નહીં મળે. કે તો કે તમારે ત્યાં દાદાનો વાસ છે અને એમાં કદાચ એકાદ વાર મેઘર દાદાની માનતા કરો અને પાણી અઢળક થાય બાપ. અને જ્યારે એ મેઘર દાદાની માનતા કરી, પાણી અઢળક થયું. આ વિસ્તારના લોકો એમ કહેવાય પાણીથી રહબોળ થઈ ગયા, અઢળક પાણી થયું. આ ગામના વડીલોએ જે આ ગામ માટે, આ વિસ્તાર માટે જે ચિંતા કરીને એની ચિંતા મેઘર દાદાએ કરી છે.
ખરેખર આ વિસ્તારમાં એમ કહેવાય છે મેઘર દાદાનું એટલું બધું જબરું નામ છે કે એની માનતા જે કોઈ કરે, કોઈ લુલા લંગડા બાડા બોબડા, કોઈ વાંજિયા છે. કવિ કહે ને, લીપુને ગુપુ રે મારું આંગણું, હે લીપુને ગુપુ મારું આંગણું, એમાં પગલીનો પાડનાર દે દે દાદાજી, વાંજિયા મેણા રે મારે દોયલા. હે એ પગલીનો પાડનાર તમે દેજો દાદાજી, વાંજિયા મેણા રે મારે દોયલા. એ દાદા, તમારે આંગણે કોઈ વાંજિયા આવે, કોઈ લુલા આવે, કોઈ લંગડા આવે, પણ મેઘર દાદાની જે માનતા કરે ને એનો બેડો પાર થઈ જાય મિત્રો. એના સાનિધ્યમાં તમે નું હવા બેઠા છે. અને એમાંય અમારું એમ કહેવાય મારા બારોટ સમાજમાં પણ જેમનું એમ કહેવાય જબરું નામ હતું એવા મણિરાજ ગ્રુપ જ્યારે અહીંયા ખરેખર આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હોય અને એમના દીકરી, જો કે અમારી દીકરી છે બેન શ્રી રાજલબેન બારોટ આજના કાર્યક્રમમાં જો હાજર હોય અને એટલી માનવ મેરામણ મેદની જેની રાહ જોઈને બેઠા હોય મિત્રો. પણ જ્યારે રાજલબેન બારોટ આ સ્ટેજ ઉપર પોતાનું એમ કે ખરેખર ગાવાનું શરૂ કરે એટલા બધાને તાળીથી વધાવજો કે મણિરાજ બારોટને પણ શાંતિ થાય. મિત્રો, આપણી સમક્ષ રજૂ થાય છે બેન શ્રી રાજલબેન બારોટ. વો ઘર ઘર ન હો જિસમે ઇન્સાન ન હો, વો મહેલ મહેલ ન હો જિસમે રાનિયા ન હો, આજ વો મહેફિલ મહેફિલ ન હો જિસમે તાલિયા ન હો. રાજલબેન બારોટ.
સૌપ્રથમ તો અહીંયા વેલણ ગામની તમામ જનતા તથા આજુબાજુના ગામમાંથી આવેલા તમામ સર્વે ભાઈઓ બહેનો, માતાઓ વડીલોને તથા સ્ટેજ ઉપર ઉપસ્થિત એવા સર્વે મહાનુભાવોને પણ મારા નમસ્કાર તથા જય માતાજી. અને આવા રૂડા વેલણ ગામને આંગણે એવા શ્રી મેઘર દાદાના નિમિત્તે આટલું સરસ જે ડાયરાનું આયોજન રાખવામાં આવેલું છે, તેમાં અમને અહીંયા જે પ્રેમભર્યું નિમંત્રણ પાઠવ્યું તે બદલ તમામ સર્વે વેલણ, કોટડા તથા માઢવાડના તમામ સમગ્ર ગ્રામજનોનો, સર્વે આયોજક ભાઈઓ એવા શ્રી બાબુભાઈ પટેલ, અમારા એવા બાબુ કાકા, સર્વેનો ખૂબ ખૂબ આભાર. નિમાય આટલું સરસ વેલણ ગામ હોય ભાઈ ભાઈ, કેટલાય ગામે ગામેથી આવ્યા હશે, કેટલાક કોટડાથી આવ્યા હશે, કેટલાક માઢવાડથી આવ્યા હશે, કેટલાક અમારા બાબુ કાકા જેવા કોડીનારથી આવ્યા હશે, કેટલા અમારા નરેશ કાકા જેવા ચોરવાડથી આવ્યા હશે. આયા તો હશે, પણ શામાં આયા છે બાબુ કાકા? કેટલાક છકડાઓ લઈને આયા હશે. એ સાચું કે નહીં?
કેટલાક બાઈકો લઈને આવ્યા છે, કેટલાક સાયકલ લઈને આવ્યા છે, કેટલાક હાલતા હાલતા આવ્યા છે, કેટલાક તો પાછળથી બે ચાર પોટલીઓ મારીને આવ્યા છે હો, સાના માના પાછા. હા, નિમાય આટલું સરસ વેલણ ગામ હોય, નિમાય જ્યારે મેઘર દાદાને યાદ કરી ગીતો ગવાતા હોય, એ પહેલા આપ સૌને ક્યારના અહીંયા સાહિત્યની મોજ કરાવી રહ્યા છે એવા જેમનું ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ગુંજતું નામ સાહિત્ય કલાકારમાં એવા મારા પપ્પાના ખાસ જૂના મિત્ર એવા શ્રી બાબુભાઈ બારોટ, મારા એવા બાબુ કાકા, એમના માટે જોરદાર તાળીઓ. બીજા એવા ગાયક કલાકાર શ્રી અજયભાઈ બારોટ અહીંયા ઉપસ્થિત છે, જેમણે સારા એવા ગણપતિ બેસાડે આપ સૌને મોજ કરાવી, ત્યારે એમની માટે પણ જોરદાર તાળીઓ. ભાઈ ભાઈ તમારી મોજ. હે જોને વેણ ગમના મારા મેઘર બાપજી જ રે, હે જોને વેલણ ગમના મારા મેઘર બાપજી, અને તમારા પરચાય પરમપા. હે તમે દુખીઓના દુખડા ટાળતા રે, હરે રે યે તમારો ચારે દિશાએ જય જયકાર. હરે રે હે તમારો ચારે દિશાએ જય જયકાર. હે હા હારે વેલોણના, હારે વેલોણના, મેઘર દાદા તમારી જુગ જુગમાં પૂજા થા. હે હા હારે વેલોણના, હારે વેલોણના, મેઘર દાદા તમારી જુગ જુગમાં પૂજા થા.
એ હા હારે વેલોણા, હારે વેલોણા, મેઘર દાદા તમારે જુગ જુગમાં પૂજા યુથા. યો યો ભલે ભલે મારા ભયો ભલે, યો મારા ભયો ભયો ભાઈ ભાઈ. લે રાજેશભાઈ ભલે. હે એવા દુખિયા આપે તમારે પાડે રે દાદાજી, પાડે રે બાપજી. હે એવા દુખિયા આપે તમારે પાડે રે દાદાજી. હે તમે, હે તમે, હે તમે દુખિયોના દુખડા ટાળો રે વેલોણના, મેઘર દાદા તમારે જુગ જુગમાં પૂજા યુથા. એ હા હારે વેલોણના, હારે વેલોણના, મેઘર દાદા તમારે જુગ જુગમાં પૂજા યુથા. જો ભલે મારા ભયો ભલે, ભલે બાપુ કાકા ભલે, જો મારી બહેનો ભલે.
પૂજા યુથા એ હારે વેલોણના હારે કોટડાના મેઘર દાદા તમારી જુગ જુગમાં પૂજા યુથા. એ આ તમારા ફોટા ભાઈ ભાઈ જો. હેલા પરીને મુતો આલું ઉતાવળી, હેલા પરીને મુતો આલું ઉતાવળી. મારે ઘેર મહેમાનો આવ્યા, મારે ઘેર મહેમાનો આવ્યા. હેલા પરીને મુતો આલું ઉતાવળી, હેલા પરીને હું તો આલું ઉતાવળી. ભલે ભલે ભલા ભાઈ તમારો ઢોલ જો, ભલે ભાઈ ભાઈ જો, મારા ભાઈઓ બહેનો ભલે. મારા મહેમાનોને ઉતારા તોરડા, અમારા મહેમાનોને ઉતારા તોરડા. જશુખય મેળી રામો, મારે ઘેર મહેમાનો આવ્યા. જશુખય મેળી રામો, મારે ઘેર મહેમાનો આવ્યા. હેલો પરીને હું તો આલું ઉતાવળી, હેલો પરીને હું તો આલું ઉતાવળી. જો ભાઈ ભાઈ ભલે મારા કોળી સમાજ ભલે. જો આ જુઓ મારા ભાઈઓ, તમારી જવાની. એમાંય સૌરાષ્ટ્ર તરફ આયા હોય ને એમાંય જ્યારે રાવડા ગવાતા હોય ત્યારે હા હે.
હે જોને ભલગડો ભલવા કાઢો રે, હે જોને ભલગડો ભલવા કાઢો, અને એને હદમાં ધવાય હથિયાર. હે એને સાધી ફોજમાં જીગવાર રે, અરે રે યતરી મારું એક જવા, અરે રે યતરી મારું એક જવા. હે યોના ખેદડા રે વાદીન બાવળિયા રો પશુ, હે યોના ખેદડા રે વાદીન બાવળિયા રો પશુ, મોય ગોદાવો વણઝારાની બાવજે કોણ કીધું તમે એક વાર, એક વાર, એક વાર, એક વાર વેલણ ગોમમાં આવજો, એક વાર વેલણ ગોમમાં આવજો. અલ્યા ખેદડા રે વાદીન બાવળિયા રો પશુ, હે ઓલા ખેદડા રે વાદીન બાવળિયા રો પશુ.